છેલ્લા અમે લોકો દસ વર્ષથી અહીંયા ટિબેટન માર્કેટમાં આવીએ બહુ સરસ ક્વોલિટી હોય છે અને એકદમ યુનિક ડિઝાઇન હોય છે અને રેટ પણ એકદમ એફ્રોડ એની ક્વોલિટી હોય છે બેસ્ટ ક્વોલિટી હોય છે એટલા માટે અમે દર વખતે અહીંયા વિઝિટ પણ લઈએ છીએ અને સરસ સ્વેટરો મળે એટલા માટે અહીંયા આવે છે સ્વેટર અને જેકેટમાં કોઈ ડિફરન્ટ હોય છે હા એમાં ઓલરેડી જેકેટ્સ અને સ્વેટર્સમાં બહુ યુનિક ડિઝાઇન ને બહુ ડિફરન્ટ ડિઝાઇન હોય છે એટલા માટે અમે લોકો વિઝિટ કરે છે ખરીદવા માટે અહીંયા છે અને બરોડાની આલમોસ્ટ જનતા અહીંયા ખરીદવા માટે આવે છે એફોર્ડેબલ રેટ પર બેસ્ટ ક્વોલિટી બેસ્ટ ડિઝાઇન માટે આ લોકોનું ડિબટીન માર્કેટ બહુ વખણાય છે મારું નામ છે હર્ષ કહાણી જીતિન માર્કેટ اچھا છે ઠંડી भी आने